અમીરગઢ તાલુકાના વીરમપુર ગામે એક જ રાત્રે બે બે ચોરીના બનાવો આવ્યા સામે. મળતી માહિતી મુજબ અમીરગઢ તાલુકાના વીરમપુર ગામના વેપારી ગોપીભાઈ પીરાભાઈ ગવારિયા કામ પરથી સાંજે ઘરે આવી પોતાના ઘર આંગણે ઇકો ગાડી પાર્કિંગમાં મૂકેલી ઇકો ગાડી ચોર ઉઠાવી ગયા. વિરમપુરમાં એક સ્વેટરના ગોડાઉન, ગરમ કપડાની દુકાન, જે વિરમપુર પોલીસ સ્ટેશનથી બસો મીટર દૂર આવેલી આ દુકાનનું પણ તાળું તોડી તમામ સ્વેટર, કોટ, જેકેટ એમ બધો જ માલ ભરી ગયા. વિરમપુરમાં રોજ પોલીસ સ્ટેશનના જીઆરડી જવાનો દ્વારા વિરમપુરને સિક્યુરિટી આપવામાં આવે છે, તો ક્યાં ગઈ આ સિક્યુરિટી? અને આ કામનું રજિસ્ટર મેન્ટેન કરવામાં આવતું હોય છે અને રોજ સવારે ગામના વતીની સવારે સહી કરાવવામાં આવે છે કે અમારા લોકો દ્વારા આપવામાં આવતી સિક્યુરિટીમાં વિરમપુર સુરક્ષિત છે. તો આવા રજિસ્ટર બસ ખાલી કાગળ ઉપર નામના રહ્યા અને તેમના નાક નીચેથી ચોરો ચોરી કરી ગયા. ગ્રામ લોકોમાં ભારે રોષ છે. ગ્રામ લોકોના મુખે ચર્ચા છે કે પોલીસ ઊંઘતી રહી, વિરમપુર જ આવા ચોરથી સુરક્ષિત નથી, તો દૂર આવેલી દુકાનોના મકાનોને સેફ રાખવાની જવાબદારી કોની છે? રિપોર્ટર લલિત કુમાર, અમીરગઢ.